તો જેલે ડોશી, એ ડોશી, એટલે ઓભરી છે કે નહીં ઓભરતી?
હું છે? લે, રાખો, રાખો, બાંધવાનું કરું છું.
એ લાય લાય લુગડાની થેલી લાય, તે હું બજારમાં જાઉં, થોડું શાકભાજી લેતો આવું, થોડું ફુલેવર રવૈયા ને બટાકા ને લીલી ડુંગળી ને મૂળા ને મેથી લેતો આવું. લાય લાય થેલી આવજે.
તો મને લઈ જાઓ તમારા અંગત, એકલા એકલા તમે કોમમાં જતા રહો છો બધા ભેગો.
હવે તારે કોઈ જવું નહીં, લાઈન હું ફટાફટ બે આજ જો ને લઈને આવ્યો નહીં.
હું તમે એકલા એકલા જાઓ તો મને તો લઈ જાઓ અંગત.
હવે તારે શું બેહવું મેં પાછળ? એક તો તારા ઘાઘરા ઠકાણું નહીં, મેં પાછળ ટાયરમાં આવી જાય તો ઘાઘરા ભાગરો બધું ફાટીને હેઠું પડશે અને તૂટી જાય, તારા પગે ભાજી જા તારા. નહીં આવું તારે, રવા દે. લાય થેલી લાય, મેં એકલો જઈને લઈ આવું.
તો લે ધંધા, મારે કોઈ આબુ નહીં જામો.
ઓહ તારી ઓને તો જુઓ કી જુઓ, છૂટી ઠેલીઓ ફેંકી રહી છે. હંગાત ના લઈ જાઓ એટલે ટણો ચડી ગયો તો વળી. હે શું ભાવ તને શેનું શાક ખાવું છે બોલ હે ને, શું લાવું ખાવામાં? શાકભાજી.
અરે ગોળી તો છે, હારે ગોળી હા.
ઓહો હો, મને જો ને, મને હરગો ખા ભાવ, હરગો ખાવો.
હારો.
હાર હેડ, હરગો લાવ તારો ઓલે. લે બાઈક ઉપર બે, બાઈક લઈને જવા દે.
હા, હા, હાચવીને જજો. આ ડોહા.
એ હા બોલ કી બોલ, શું કહી?
હાચવીને જજો, બા પડતા નહીં હો.
એ ના પડું ના, આજકાલનું થોડું બાઈક ચલવું હું
આ બાવ તો આ ધોતી ટાયરમાં ના આવી જાય તમારું.
ના આવે ના તો તાર ઘાઘરા લેફો હાસવ.
નાખી દે, પડી ગયો ચોકડીઓમાં હવે.
લે બાઈક તો ચાલુ નહીં થતું મારું ઉડ્યું.
આ એકલો એકલો દોડી દોડી બાઈકે બગાડીને બેઠો ડોહો.
આ તારો પેલો રહ્યો ને દોઢ ફૂટ્યો, એ કોઈ હાકડો નહીં કીધા વગર આખા ગામમાં બાઈક લઈને ધોર ધોર કરતો હોય. આ એને જ મારું બાઈક બગાડ્યું છે.
હા, મારો છોકરો તો કશું કરતો નહીં. દોડ દોડ તો તું કરે છે. છોકરો તો આવ્યો છે બિચારો. છોકરો તો આગળ અડતોય નહીં. અરે બહુ હવા છે, બાઈક દોડવાનો.
હા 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 હા.
હવે મેકી દે, પકડ્યું હોય તો હેડ તો જા.
ઓહ અરે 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 અરે, આ તો જોઈને બતાવે મારી જોડે લાવી ને હું આલુ હોય તો જોઈને તારો લાડક વાળો તો જો
તેમાં બોકડિયા તું બોકડિયા જેવો છે.
આખો દાડો આખા ગામમાં મારું બાઈક લઈને ફર ફર કરે અને હપ્પુ તો પેટ્રોલ નહીં નખાવતો, નકર બગડે તો હમો કરાવાય નહીં જાતો.
અમારો છોકરો શું કમાય છે? તેમાં રખડતો વખત તો તું કરે કરીએ તેમાં.
અરે રે રે રે, આ માં દીકરો બે એક થઈ ગયો. હા, હમાન હમ મને છૂટે આવે. એક બાજુ આ બાઈક મને હેરાન કરી. હવે હું ત્યાં બજારમાં જઈને શાકભાજી લઈને આવ્યો અને ત્યાંના હારી ખાવાનું બનાવશે મારા ઓલે.
તો પૈસા પૈસા તો તું મને આલતોય નહીં હોય. તો અમારે તો તમારા પૈસા તો હમું કરાવી મારા છોકરાને હું તો આલું.
હવે બાઈકને દિવાળી સોપા શિખરે શું થયું સમજણ પડતી નહીં કોઈ.
તો કોમે તે પાર આવે.
અરે અરે અરે, એક તો મોડા મોડું થશે. એક તો બાઈકને શિખરે શું થયું છે ત્યાં હમું થાન. હું બજારમાં જઈને શાકભાજી લઈને આવ્યો. આ શિખર ચો નાહી ગયો? અરે પુત્યા ચો નાહી ગયો?
એ હા, હલ્લા જાવ, તું ઉભો રહેજે કણ. એ હા, જતો નહીં, હું હલ્લા જાઉં હો. એ હા, રડો કાકા, બાઈક આલજો, મારે જવું હો.
આઈ ગયા લ્યો પુત્ર, આઈ ગયા. આખા ગામમાં ફરીને આઈ ગયા. આ બાઈક ને શું તે કરી? આપું તો ચાલુ જ નહીં થતું. કીકો મારી મારી મારા ટેન્શન દુખવા માંડ્યા, પણ બાઈક આપું તો ચાલુ નહીં થતું. લ્યા
મને એવું ખબર તાને.
ચાલુ કર, ચાલુ કર. શું કરી મેલી હતી? જેને તેને આખો દાડો આખા ગામના ભાઈબંધોને હાલ હાલ કરતો હોય, પૂછ્યા તાશ્યા વગર લઈ જાય બાઈક બગાડીને આવ્યો.
શું થયું એને?
ચાલુ નહીં થતું.
તો મારો વોક થોડો કે ચાલુ ના થાય તો?
પણ તું આખા ગામના ભાઈબંધો તમે લઈ જાય બાઈક ખુલ્યા લઈ જાય, બધાને હાલ હાલ કરી ભાઈબંધોને તું ફેરે ફેરો કરી.
મારા છોકરા છોકરા ધબકા ધબકા કરી રહ્યા છો તેમાં.
હવે બંધ થઈ જાય ને અમને ધોકો હાથમાં નહીં આવતો ને બંધ થાય કહું આપણે.
છોકરો તો બાઈકને ચલાવતોય નહીં તેમાં. તો છોકરા ઝટકા ઝટકા કરી રહ્યા છો.
લે ધક્કો માર હેડ, પેલા ફોર્મિંગ જોડે લઈ જવું પડશે.
મારતા નહીં પછી મારા છોકરાને હોવે.
લે એક કામ કર, તું આ બાઈક લઈ પેલા ફોરમેન જોડે જા.
તમે
ઓળખ્યો? પેલો ફૂલો ફોરમેન.
ઓવે ઓવે, પેલો નાકા કરે.
હા, એ ફૂલા ફોરમેન જોડે જા અને હમો કર્યા છે જાજે કે લેજે મારા બાપા બજારમાં જવા તો હમો કર્યા છે, ચાલુ નહીં થતું. હવે પકડ
હા, હું ચંપલ પહેરીને આવું, હું જઉં.
એ તો નહીં જાય મારો છોકરો ફોન મારવા જોડે.
ફટ લઈને જા.
ના તો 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 બાઈક ભલે પડ્યું હોવે.
એ હાલ જ ચંપલ પહેરીને આવું હું.
એકલો રેખા રેખા કરે. કોઈ જવું નહીં તો બે જા ઘરમાં ભણવા. હજુ આ તો ના રે તો હે.
હા, માં દીકરો બે એક થઈ ગયા. ઘણી પથારી ફેરવી નાખી. હવે આ બાઈક ની પથારી ફેરવવા મંડી પડ્યા બે જણા.
આ છોકરો ચલાવતો નહીં બાઈક તો તમે ચલા ચલા કરો દોડ્યો કરો છો.
હવે તારો છોકરો હું સારી રીતે ઓળખું. તારા છોકરા ગભા ઉપર બેહારી ફેરા હા ગોમમાં બહુ તારો છોકરો તને વાલો લાગે. તું તારા છોકરાને કરતો જ હતું. તું જોડતી નહીં, જોડતી નહીં, સોની મોની બેહેરે બેહેરે ઘરમાં બેહી રે.
તમે બગાડી છે તમે હું કરાવો.
મેં નહીં બગાડ્યું, તે તારો લાડકવાળો છે ને એને બગાડ્યું છે. વાત કરી છે તે બંધ થઈ જા કહું.
એ હા જાવ તમે જુઓ તેને કોઈ નહીં.
કરે શું દિવાળી સોંપી બાઈક ના.
હવે પેલી થેલી લઈ જાઓ, હવે ગોમમાં જાઓ હવે. ચાલો ઓટા મારી આવવાનું.
હવે મારે હેરતું હેરતું જ જવું પડશે બાઈક ની આવે તો સુધી.
હા જાઓ, હું તેનો ખર્ચો લાયા છો તો.
આ હેડે જોઈ તારા થોડી લમડા કુટ્યા વગર મત જવા દે.
અલ્યા તારી મારે હાહરી જવાનું છે, પેલા છગનજી છોકરાના વિવાહ છે. ઓ મારા હારા ફોન ઉપર ફોન આવ્યા પાછા કે લા ચિલ્લે રહ્યા જમાઈ, હજી આવ્યા નહીં. એટલે મેં કીધું આવું આવું, હું તો ભૂલી જ ગયો તો, પણ મને તો યાદ જ નહોતું લાગી. આ તો એમને ફોન આવ્યા ત્યાં તો મને યાદ જ આવ્યું. કંકુથી અઠવાડિયા પહેલાં આલી ગયા હતા. આ મોડું થઈ ગયું છે. ઘરવાળા હોજવે તો પાછી પહોંચી ગઈ કને ઓમે અઠવાડિયા પહેલાં. મારે એકલાને જવાનું છે. ભાવ સાધને નહીં હતા, હવે સાધને હું કોનું લઈને જાઉં? ના હોય પેલા રોમાજીને ઘેર જાઉં, રોમાજીને કયો બાઈક પડી હોય તો એમનું બાઈક લઈને જતો રહું. ફટાફટ પહોંચવું પડે, હું જવાનું મને.
હા, આ તો ઘણા દાડા પાપડીઓ લાવ્યો હતો, દેશી પાપડીઓ, એનું સોપડો બનાવ્યું હતું. એમ મજા આવી ગઈ. મેં રેગડા બે બે વાઢી નાખ્યો અને એમ એકલા તેલમાં મસ્ત બનાવીને રોપડો બનાવ્યું. આ ધરાઈને ખાવા મળી. લીલવાની વાત થાય ભાઈ, એમાં પાછા અત્યારના લીલવા તો કૂણા કૂણા મસ્ત આમ દોણો કાઠો થયા વગર ન હોય એટલે દોતે ભાઈ જાય. મજા આવી ગઈ ભાઈ ખાવાની. સાઈઝ મારી બી નથી, થોડી સાઈઝ હોત ને થોડી વાર ખાવાનું પૂરું પડી જાય. હવે એટલું વળતો રહી ગયું.
હા, મારા બેટે બેસ્યો. આજ તો વળી વહેલા વહેલા નાશ્યો ને પૂળો ઠંડીનો. હવે ફેરથી નાખવું પડે. નાશ્યો ને તે હાવરીને ખાઈ ગયો. ટાઢ પડે છે. કુકુ તો તરત ખાઈ જાય મારા બેટો ઠંડીનો. આ લીલું નાખ્યું તો બગાડ કર્યો. ચેવો પડે મેલ્યો તો લેબડો નાખ્યો, લેબડો પડે મેલ્યો અને આ સાર નાખી, સારે પડી મેલી. મારા બેટો બગાડ કર્યો. શિયાળાનું હુકું પૂળો મારા બેટા કરડીને ખાઈ જઈ લગી એક ડોકો ના પડે રાખે અને લીલું નાખે તો હાણ પડે રાખી શિયાળામાં. આવા શીલા સાપ હોય ને તો હું બાપડા ઠંડી બંડી તો ના આવે. પાવા બધું ઓછું કર્યું ને ઠંડી તો ના આવે. આપણને ઠંડી આવે તો બાપા ઠંડી આવે જ કે. આટલું નાખે વળી જ ગયું. હવે ભેંસો તમારી જોડે લઈ ગયો ક્યાં હાલ બધી તે હવે સાર થોડી થોડી નાખતા હોય પડી હવે બગાડ કર્યો હોય નાસી જ દેવી પડે ને. આવી સાર બગાડાય? અત્યારે તો સાર લેવા ઠેઠ ત્રણ ત્રણ ને ચાર ચાર છેતર શેઠે જતા હોય અને એટલેથી ઉપાડી ઉપાડી લાવતા હોય એટલો ભાર, અને આ બગાડ કરે એમ થોડું ચાલે. આ લેબડો લેબડા પછાડીને પાડ્યો હોય, લેબડો પડ્યો રાખી એવું ના ચાલે ને, નાસી દેવું પડશે મારે. ખાઈ જાય.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.